અબડાસા તાલુકાના અનેક ગામોમાં આ વખતે નવરાત્રિ મહોત્સવનો ભવ્ય માહોલ જોવા મળી રહ્યો છે. તાલુકાના આશાપર, હમીરપર, ભવાનીપર સહિતના ગામોમાં મા અંબેની આરાધના શ્રદ્ધાભાવે કરવામાં આવી રહી છે. અહીં આશાપર ભાનુશાલી મિત્ર મંડળ દ્વારા છેલ્લે અંદાજિત 50 વર્ષથી નવરાત્રિ મહોત્સવનું ધામધૂમથી આયોજન કરવામાં આવે છે. દર વર્ષે મુંબઈ, વલસાડ, વાપી, નવસારી, ગાંધીધામ વસતા ભાનુશાલી સમાજના ભાઈઓ અને બહેનો માદરે વતન આવી નવરાત્રિ મહોત્સવમાં જોડાઈને મા અંબેની 9 દિવસ આરાધના કરે છે. સ્થાનિક પ્રમુખ હરેશભાઈ ભાનુશાલી, જેઠાલાલભાઈ ભાનુશાલી અને અર્જનભાઈ ભાનુશાલી અનુસાર આ મહોત્સવ સમાજને એકતા અને ભક્તિનો સંદેશ આપે છે. હમીરપરમાં છેલ્લા અંદાજિત 60 વર્ષથી નવરાત્રિ મહોત્સવનું ભવ્ય આયોજન થઈ રહ્યું છે. શ્રી હમીરપર ભાનુશાલી મહાજન તથા હમીરપર યુવક મિત્ર મંડળ મુંબઈના સંયુક્ત આયોજનથી દર વર્ષે ધામધૂમપૂર્વક અને ઉત્સાહભેર આ પર્વ ઉજવવામાં આવે છે. મુંબઈ અને બહાર વસતા ભાનુશાલી સમાજના ભાઈ બહેનો પણ પોતાના ગામ આવી માની આરાધનામાં જોડાય છે. સ્થાનિક પ્રમુખ કનૈયાભાઈ ભાનુશાલી તથા કાંતિલાલભાઈ, ઉમરશીભાઈ, નારાયણભાઈ અને અશોકભાઈ ભાનુશાલીએ જણાવી આ મહોત્સવ ગામની પરંપરા જાળવવામાં મહત્વનો ફાળો આપે છે. 9 દિવસના આ પાવન પ્રસંગે અબડાસા તાલુકાના ગામોમાં ભક્તિ અને ઉત્સવનો સરવાળો મળી રહ્યો છે.
માત કી જય! બોલો આશાપુરા માત કી જય! આશાપર ભાનુશાલી મિત્ર મંડળ અસાંજો त શંકરભાઈ हुआ न, तंहिं ॾींहुं थी सम्झी वञो बोरो सुपर थी हले थो न अॼु सुधी हली रहियो आहे। जेको हेॾां घुरबी थिए थी न, असीं दुआ करियूं शंकरभाई खे। शंकरभाई हुआ त असांखे राय ॾिनो हो, इन जी राय ते असीं हली रहिया आहियूं। अॼु असांखे 28 वरे थिया, मतिलबु सारी घुरबी बनाई। तंहिंखे घुरबी त वर्षो थी बने थी, पर हीअ जेको घुरबी आहे शंकरभाई पायो छापी आहे, इन जे असीं नेजे हेठ त हलूं पिया अने हले माताजी मिणी खे शक्ति ॾे, असांजी कमेटी मिणी खे शक्ति ॾे, अहिड़ी मां आशापुर वटां आशीर्वाद ॾियूं था। ऐं
મુંહિંજો નાલો મોહનભાઈ બુદ્ધિયાભાઈ ભાનુશાલી आहे। અસીં હોॾાં અંકલેશ્વર રહूं था। હાલે હાણે મતલબ અસાંજો ગામ આશાપર आहे। हीउ जेको पहिलो त आउं रमेशभाई भानुशाली जेको हिते पंहिंजो अमूल्य समय कढी करे इन आशापर पधारिया, इन बदल तव्हांजो खूब खूब आभार। आशापर भानुशाली मित्र खूब खूब आभार। અસીં લગભગ त અસાંખે નથો સંભળાય એટલે સમયથી નવરાત્રીજો ઉત્સવ અસીં હિતે ઉજવ્યું था, પણ 1997થી અસાંજે આશાપર અંદર અંદાજી 350થી 400 ઘર આહિનિ।
હેતા હેॾા રહેતા વલસાડ, વાપી, ગાંધીધામ, મુંબઈ જેકો બી રહે था, અસીં 9 ॾींहं हिते असीं हिते અચूं અને સાથે મિલી જો સાથે ભોજન બી જેકો રસોડો आहे એ સાથે અસીં ભોજન गिनूं था। અને માં આશાપુરા, માં જગદંબા જો સાથે અસીં નવરાત્રી જો મહોત્સવ आहे અસીં મનાयूं था, ભલે અસીં આનંદ गिनूं था। અને જેકો हेॾां जा जेको स्थानिक आहिनि उहो बि સાથે અસાં સાથે ભોજન गिने था। અને ई અસીં ટેકાઈ એટલે લાइ રખूं था जे पंहिंजे हिंदू धर्म जी संस्कृति हमेशा माटे टिकी रहे। पोइ असीं સાથે સાથે जेको असीं वॾा त हिकिड़े ॿिए खे ओळखूं था, पर असांजा जेको पुठियां जी पीढ़ी आहे इहे हिकिड़े ॿिए खे ओळखे અને हिकिड़े ॿिए जो परिचय में अचे, एतिरे लाइ करे असीं हीउ कायम माटे असीं त हलायूं था। पुठियां असांखे बि अहिड़ी आशा आहे जे असांजी जेको पुठियां जी नंढी टही आहे, जेको नंढा छोकिरा आहिनि उहो पण यार एतिरी ज संख्या में अचनि था। એટલે અસાંखे 100% વિશ્વાસ आहे जे અસીં જહિड़ी रीति हीउ हलायूं था ई परंपरा असांजा पुठियां जो जेको पीढ़ी आहे ई बि हलाईंदो। ॿियो हिकिड़ो असांजो आशापुर जो हिकिड़ो प्लस पॉइंट आहे जे असांजा प्रमुख साहिब श्री हरेश भाई रवजी भाई भक्कड़ ई छेला 15 वरहं थी हिते प्रमुख पद जो शोभायमान करी था। સાથે સાથે અસાંજા अर्जुन भाई जेको हेॾा स्थानिक शिव पेट्रोल पंप जा जेको मालिक आहिनि ई बि इन जी बि बहु सारी महिनत आहे। સાથે સાથે અસાંજા લॻભॻ त 17 ॼणा आहिनि कारोबारी कमेटी वारा, हीरजी भाई असांजा उपप्रमुख आहिनि, शिवजी भाई आहिनि, मोहन भाई आहिनि, સાથે સાથે जेको बि असांजा 20 ॼणा आहिनि इन जी बि सख़्त महिनत आहे। अॼु असांजे आशापुर अंदरि छेला 15 वरहं थी घणे मणे प्रगति जे पंथे ते आहियूं અને અસાંજા પ્રમુખ સાહેબ એ હૂંદા त અસાંखे 100% ખાતરી आहे जे दिन प्रतिदिन અસીં એનથી બી વધારે અસીં પ્રગતિ જે પંથે અસાંજો આશાપુર ભાનુશાલી મિત્ર મંડળ વેંદો, અहिड़ी અસાંજી આશા અને અપેક્ષા સાથે આભાર. હરિઓમ. એતિરો ચઈ કરે આ મુંહિંજી વાણી खे વિરામ ॾીંદોसीं. હરિઓમ.